હેલો.
હેલો.
હાય. જો, રોજ આપણે અલગ અલગ રમતો રમીએ છીએ, રમીએ છીએ ને? આમ આમ આમ, આ બધી જ એક્ટિવિટી થાય છે. એનાથી શાની કસરત થાય છે? આપણી શરીરની. પણ મગજની કસરત થાય એવી રમત આજે આપણે રમવાના છે. કેમ થાય? હવે એના માટે આપણે હું એક દોરીને તૈયાર કર્યું છે, બરાબર? હવે આ લાલ કલર છે, તો એના માટે આપણે શું મૂકીશું? અંગૂઠો. પછી બીજા પર જશે એટલે લીલો કલર, એના માટે મૂકીશું આંગળી. અને આ છે ભૂરો, એના માટે મૂકીશું પંજો. બરાબર? એવું ફટાફટ આપણે કરતા જઈશું, બરાબર? ચલો, વેરી ગુડ. વાહ ભાઈ વાહ. હમ સરસ. વાહ ભાઈ વાહ, બહુ સરસ. આ રમવાથી આપણી મગજની કસરત થાય. શું થાય? મગજની કસરત. એટલે આને શું કહેવાય? Brain gym.